હેલો ગાઈસ, કેમ છો બધામાં? આજના બ્લોગમાં સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને ખાસ આજે આપણે સરસ મજાના મસ્ત મજાના મુઠિયા ઢેકરાની રેસીપી બનાવશું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો સૌ પ્રથમ આપણે લસણ, ત્યારબાદ લીલી ડુંગળી અને ટમેટું અને ભાજી, આ આટલું આપણે લેશું અને કોથમીર બી લેશું. ત્યારબાદ આ બધું વસ્તુને મિક્સ કરીશું. મિક્સ કરી અને આપણે તેમાં સરસ મજાનો બાજરાનો લોટ છે તે એકદમ ચારીને મિક્સ કરશું. જેટલા પ્રમાણમાં આપણે બનાવવાનું છે એટલા પ્રમાણમાં બાજરાનો લોટ અને ત્યારબાદ આપણે ચણાનો લોટ લઈશું. હિંગ, મીઠું, હળદર અને લાલ મિર્ચ પાવડર અને એમાં થોડોક ધનિયા પાવડર બી એડ કરીશું. ત્યારબાદ ખાંડ, સાજીના ફૂલ અને તેમાં લીંબુ એડ કરીશું. લીંબુ એડ થઈ ગયા બાદ આપણે આપણી ઘરની છાશ છે તેનાથી તેમને આપણે પલ મિક્સ કરીશું અને આવી રીતના કંઈક મુઠિયા છે તૈયાર કરીશું. ત્યારબાદ ગરમ પાણીમાં મૂકી અને તે મુઠિયાને આપણે ઢાંકી દઈશું. ત્યારબાદ ઢકાઈ ગયા પછી આપણે ચેક કરી લેવાનું કે આપણા મુઠિયા છે તે બફાઈ ગયા છે કે નહીં. હા, તો એકદમ સરસ મજાના બફાઈ ગયા છે. હવે તેમને આપણે બારીક કટિંગ કરીશું. બારીક કટિંગ થઈ ગયા બાદ આપણે તેમને તપેલીમાં તેલ મૂકી રાઈ, જીરું અને લીમડો એડ કરી અને તેમાં આપણે હળદર, મીઠું નાખી અને સરસ મજાના ઢોકળા છે તેમાં મિક્સ કરીશું. બધા જ ઢોકળા સંપૂર્ણ નખાઈ ગયા બાદ આપણે તેમને હાથેથી જ સંપૂર્ણ હલાવીશું, ચમચીથી હલાવશું નહીં, કેમ કે આ રીતના મિક્સ કરવાથી સારા જ ઢોકળા એકદમ મિક્સ થઈ જાય છે. તો સરસ મજાના ઢોકળા આપણા રેડી છે, તો તેને કંઈક આવી રીતના સર્વ કરીશું. અને ગાઈઝ, કોમેન્ટ કરીને કહેજો કેટલા લોકોને મુઠિયા ઢોકળા ભાવે છે. અને હા, આ એકદમ બનાવવા અને એકદમ ઇઝી રહેશે અને જમવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ રહેશે. તો ચલો બધા ઢોકળા ખાવા અને આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરશે. કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો મારો રેસીપીનો બ્લોગ્સ. તો બધાને tata, bye bye and good night.